તો હાલ મહત્વના સમાચાર સામે આવ્યા છે. સમાચાર જોઈએ વિસ્તારથી. માલપુરમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપ કાર્યાલય ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઘૂસીને ઉગ્ર વિરોધ દર્શાવ્યો. અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્ર પટેલની હાજરીમાં ઉગ્ર વિરોધ કરાયો. ભાજપના rajkot લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા જે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી, એનો વિરોધ હજુ બંધ થવાનું નામ નથી લેતું. માલપુર તાલુકા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું, તેમાં માલપુર તાલુકામાં તમામ ક્ષત્રિય સમાજના લોકોએ માલપુર ખાતે ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આવી સૂત્રોચ્ચાર કરી પુરુષોત્તમ રૂપાલા સામે ઉગ્ર વિરોધ દર્શાવ્યો. ઉગ્ર દેખાતો ભાજપના કાર્યાલયમાં કાર્યક્રમ બંધ કરી ભાજપના કાર્યકરો સ્થળ છોડી ચાલ્યા ગયા. ક્ષત્રિય સમાજ દ્વારા જય ભવાનીના નારા લગાવી ઉગ્ર દેખાવો કરવામાં આવ્યા.
આગેવાનો અને યુવાનો અહીંયા ભાજપનું કાર્યાલયનું ઓપનિંગ હતું ત્યારે અમે અહીંયા આવેલા છે ભાજપનો વિરોધ કરવા માટે. અમારા માત્ર તો પહેલાં રૂપાલાનો જ વિરોધ હતો, પણ હવે લાગે છે કે ભાજપની આંખો હજુ ખુલતી નથી, એટલે આ વિરોધ યથાવત રહેશે, ચાલુ રહેશે. અને અમારા વ્યક્તિઓ ગામડે જઈ જઈને આ બાબતનો એક પ્રચાર કરશે, રૂપાલા વિશેની વાત ઉજાગર કરશે. બીભત્સ શબ્દોમાં અમારા ક્ષત્રાણીઓ વિશે જે બોલી ગયો છે એને તો ઈશ્વર ક્યારેય માફ નહીં કરે. હવે એનો ઇતિહાસ એ તો હવે ગવાહ છે કે રાજપૂતો કોણ હતા, કોઈને કહેવાની જરૂર નથી, કારણ કે અમે અમારી રીતના નિશ્ચિત રીતે કામ કરીએ છીએ. દરેક ગામની અંદર અમે ભાઈચારાથી રહીએ છીએ. છત્રીસે કોમને લઈ જોડે ચાલવાવાળા અમે છીએ. અમારે કોઈના આગેવાનો અને યુવાનો અહીંયા ભાજપનું કાર્યાલયનું ઓપનિંગ હતું ત્યારે અમે અહીંયા આવેલા છે ભાજપનો વિરોધ કરવા માટે. અમારા માત્ર તો પહેલાં રૂપાલાનો જ વિરોધ હતો, પણ હવે લાગે છે કે ભાજપની આંખો હજુ ખુલતી નથી, એટલે આ વિરોધ યથાવત રહેશે, ચાલુ રહેશે. અને અમારા વ્યક્તિઓ ગામડે જઈ જઈને આ બાબતનો એક પ્રચાર કરશે, રૂપાલા વિશેની વાત ઉજાગર કરશે. બીભત્સ શબ્દોમાં અમારા ક્ષત્રાણીઓ વિશે જે બોલી ગયો છે એને તો ઈશ્વર ક્યારેય માફ નહીં કરે. હવે એનો ઇતિહાસ એ તો હવે ગવાહ છે કે રાજપૂતો કોણ હતા, કોઈને કહેવાની જરૂર નથી, કારણ કે અમે અમારી રીતના નિશ્ચિત રીતે કામ કરીએ છીએ. દરેક ગામની અંદર અમે ભાઈચારાથી રહીએ છીએ. છત્રીસે કોમને લઈ જોડે ચાલવાવાળા અમે છીએ.